હારીજ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને વિજયી બનાવવા પ્રચંડ પ્રચાર. હારીજ ખાતે યોજાનારી 1થી 6 વોર્ડની બેઠકોમાં રાત્રિ સભાઓનો દોર શરૂ થયો. હારીજના અલગ અલગ વોર્ડમાં ભાજપના અગ્રણીઓએ ભાજપના ઉમેદવારોને જીતાડવા પ્રચાર શરૂ કર્યો. ભાજપ નેતા મિતેશભાઈ ઠક્કરે હારીજ નગરના વિકાસના અધૂરા કામો પૂરા કરવાની મતદારોને ખાતરી આપી. મિતેશ ઠક્કર સામે વિરોધ પક્ષ આડકતરી રીતે પ્રહારો કરી ભાજપના 24 ઉમેદવારોને પ્રચંડ બહુમતીથી જીતાડવાની મતદારોને અપીલ કરી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
યુવા અગ્રણી અને ખૂબ જેમને સમાજ અને શહેર અને દરેક સમાજની સેવાની ભાવના છે એવા મિતેશભાઈ, હમણાં જ જેમને ખૂબ સરસ વાત કરી એવા શહેરના પૂર્વ પ્રમુખ રોહિતભાઈ, ડૉક્ટર સંજયભાઈ, મહેશભાઈ, હસુભાઈ, વિરમભાઈ, બિપિનભાઈ, વડીલો, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો. રોહિતભાઈએ વાત આમ તો મુખ્ય કરી, તમારી શું પીડા છે અને એ પીડાને દૂર કરવાના શું ઉપાય છે. બસ તમારે પાર્ટીની જે યોજના છે એની સાથે તાલ મિલાવવાનો છે. અને તાલ કઈ રીતે મિલાવી શકાય કે આખી પેનલની જ વાત હોય. આ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના